Rajkot NEET પરીક્ષામાં વધુ માર્ક્સ આપવાના નામે છેતરપિંડી કેસમાં એકની ધરપકડ કરવામાં આવી. આરોપી વિપુલ તેરૈયાની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરાઈ. વિપુલ તેરૈયા અને પ્રકાશ તેરૈયા કૌભાંડ ચલાવતા હોવાનું ખુલ્યું છે. 2025માં ફરિયાદ ઉઠતા 2024ના કેસની તપાસ તેજ કરવામાં આવી. 2024માં છેતરપિંડી આચરનાર ઠગબાજોની તપાસ શરૂ કરાઈ. ઠગબાજોએ 2024માં પણ નીટ પરીક્ષામાં છેતરપિંડી આચરી હતી. ધોરાજીના તુષાર વેકરિયા સાથે 60 લાખની ડીલ કરી હતી. એડવાન્સમાં 30 લાખ લઈને 650થી વધુ માર્ક્સની ગેરંટી આપી હતી. પરિણામમાં માત્ર 420 માર્ક્સ આવતા ભાંડો ફૂટ્યો. ધોરાજીના રાજેશ પેથાણી, ઉદયપુરના ધવલ સંઘવીએ છેતરપિંડી કરી હતી. વિપુલ તેરૈયા, પ્રકાશ તેરૈયા, કર્ણાટકના મંજીત જૈને ઠગાઈ કરી હતી. રાજેશ પેથાણી રોયલ એકેડેમી નામની સંસ્થાનો ચેરમેન હોવાનું ખુલ્યું છે. પોલીસે તુષાર વેકરિયાને બોલાવીને પૂછપરછ શરૂ કરી. રાજકોટ, ધોરાજી, સુરત, કર્ણાટકના 5 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
આપણે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક તપાસ શરૂ થઈ હતી એક ખાનગી બાતમીના આધારે, જેની અંદર એક વેકરિયા કરીને એક વ્યક્તિ હતો કે જેની સાથે 30 લાખ રૂપિયા લઈને નીટની અંદર વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપી અને એ છેતરપિંડી આચરવામાં આવેલી. તેણે જે માહિતી આપણને આપી અને તેના આધારે જે આપણે આગળ તપાસ શરૂ કરી, તે તપાસમાં એ તેવું પ્રસ્થાપિત થતું હતું કે એક વિપુલ તેરૈયા નામનો અને એનો બ્રધર પ્રકાશ તેરૈયા, જે આપણા મૂળ રાજકોટના રહેવાસી છે, તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા. જેની અંદર આવા કોઈ વિદ્યાર્થીઓ હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય, નીટ યુજીની એક્ઝામ, તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી. એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકાના એક મંજીત જૈન કરીને જોડાયેલા હતા અને એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો. અને જે હાલ આપણી પાસે જે ફરિયાદી આવ્યા તે લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાણી મારફતે આ ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું 30 લાખ રૂપિયાની છેતરપિંડીનું કૌભાંડ આચર્યું હતું. વાત જે છે એ જાન્યુઆરી 2024ની વાત છે, ત્યારે આ થયું હતું. અને આ વર્ષે, ગયા વર્ષે એ લોકો આ છેતરપિંડી કરી, પછી આને ફરીથી એવું કહેલું કે આ વર્ષે અમે કંઈક જોઈ લેશું, પણ એ લોકો એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું આ છેતરપિંડીનું જ કૌભાંડ હતું એટલે બીજું કંઈ કરી ન શક્યા, એટલે પછી આ ફરિયાદ દાખલ.
હવે ખરેખર અહીંયા તો જે આ છે એ રોયલ એકેડેમી ક્લાસીસ છે રીનીટના. એ જે ઘટના બની હશે એ કદાચ અહીંની કોઈ ઘટના નથી. આ ફક્ત અમે ફરી જે નીટ આપેલી હોય એ સ્ટુડન્ટને બાઉન્ડ્રી ઉપર માર્ક આવેલા હોય અને એને ફરીથી કરવું હોય એના માટેના રીનીટ ક્લાસીસ છે. ના, અહીંયા કોઈ એવી ઘટના બનેલી નથી, કારણ કે અમારે અહીંયા 24 કલાક સીસીટીવી કેમેરા છે. એવી અહીંયા કોઈ ઘટના બને, કારણ કે અહીંયા જે અમને ધારો કે કોઈ ફરિયાદ થશે અને કઈ બતાવવાનું થશે તો અમારે તો 24 કલાકના અને થ્રુ આઉટ સીસીટીવી કેમેરા છે અને અમે બધું બતાવવા તૈયાર છે. અહીંયા કોઈ એવી મિટિંગ કે એવો જે આક્ષેપ થયેલી છે એવી કોઈ ઘટના બનેલી નથી.